Gujarat સરકારે ગ્રામીણ વિસ્તારોમાં ઈમ્પેક્ટના કાયદામાં કર્યા મોટા ફેરફાર, 4.5 FSI સુધીના કમર્શિયલ બાંધકામો થશે નિયમિત. નમસ્કાર, હું છું દિશા દેસાઈ, આપ જોઈ રહ્યા છો સત્યડે ન્યૂઝ. Gujarat સરકારે શહેરી વિસ્તારોમાં ઇમ્પેક્ટ ફીના કાયદાને વ્યાપક બનાવ્યા બાદ હવે ગ્રામીણ વિસ્તારોમાં પણ ઇમ્પેક્ટ ફીના કાયદામાં મોટી રાહત આપી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવેલા નિર્ણયમાં ગ્રામીણ વિસ્તારોમાં થતા બાંધકામોમાં અનેક પ્રકારની છૂટછાટ આપવામાં આવી છે. Gujarat અનધિકૃત વિકાસને નિયમિત કરવા અધિનિયમ 2022ને વ્યાપક પ્રતિસાદ મળે અને વધુમાં વધુ લોકો એ અધિનિયમનો લાભ મેળવી શકે તે માટે સરકારે નિર્ણય કર્યો છે. હવેથી ગામતળ વિસ્તારમાં બિન રહેણાંક, બિન અધિકૃત બાંધકામના વપરાશ કરતા લોકોના 4.5 FSI સુધીના બિન અધિકૃત બાંધકામો હવે નિયમિત થઈ શકશે. આ ઉપરાંત બિન અધિકૃત રહેણાંક માટે 2000 ચોરસ મીટર સુધીના ખૂટતા પાર્કિંગ માટે અને બિન અધિકૃત બિન રહેણાંક માટે 1000 ચોરસ ફૂટ મીટર સુધીના ખૂટતા પાર્કિંગ માટે ફી લઈને બિન અધિકૃત બાંધકામ નિયમિત કરવાની જોગવાઈ કરવામાં આવી છે. અગાઉ ખૂટતા પાર્કિંગના 50% જે તે પ્લોટમાં અથવા તો 500 મીટરની હદમાં પાર્કિંગની જોગવાઈ કરવી ફરજિયાત હતી અને બાકીના 50% ખૂટતા પાર્કિંગ માટે Gujarat અનધિકૃત વિકાસને નિયમિત કરવા અધિનિયમ 2022ના જાહેરનામાથી પાર્કિંગ નિયમિત કરવા માટેની નક્કી કરાયેલી ફી વસૂલ લઈને બિનઅધિકૃત બાંધકામ નિયમિત કરવાની પ્રવર્તમાન જોગવાઈ હતી. ઇમ્પેક્ટ ફી અંગેના કરેલા આ મહત્વપૂર્ણ નિર્ણયો નિયમ અનુસારની કાર્યવાહીને અનુસરીને ટૂંક સમયમાં જ અમલી કરાશે. વધુ સમાચાર સાથે ફરી મળીશું. જોતા રહો સત્ય ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.